નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુરના રાજકુમારના રૂપે ભૂતિયો પહોંચે છે. રાજકુમારનું જ્યાં સગપણ કર્યું હોય છે ત્યાં, અને ત્યાં જઈ અને આ સગપણ તોડાવી નાખે છે. ત્યારે સુંદરપુરમાં ખબર પડે છે કે રાજકુમારીને સગપણ પસંદ ન હતું અને તે આ સંબંધ રાખવાની ચોખ્ખી ના પાડે છે. ત્યારે હવે રાજકુમારને ખૂબ જ ગુસ્સો આવ્યો છે અને એવા સમયે ભોલો રાજકુમારને મળે છે. ત્યારે રાજકુમાર ભોલાને આ બધી વાત કરતો હોય છે. ત્યારે ભોલાની નજર સુંદરપુરના મુખ્ય દ્વારના ઘુમ્મટ ઉપર પડે છે અને ત્યાં ભૂતિયો કે જે બાજ સ્વરૂપે બેઠો હોય છે. ત્યારે ભોલો કહે છે કે રાજકુમાર, ગુનેગાર મળી ગયો છે, કેમ કે મને લાગે છે કે ભૂતિયો સુંદરપુરમાં આવી ગયો છે. ત્યારે રાજકુમાર આ વાત માનવા તૈયાર નથી અને ત્યારે ભોલો કહે છે કે જો સામે પેલું પક્ષી દેખાય ને, એવું જ રૂપ ભૂતિયો ધરતો હતો. ત્યારે સુંદરપુરનો રાજકુમાર તેના ઉપર તીર છોડવાની તૈયારી કરે છે, એ પહેલાં ભૂતિયો ત્યાંથી ઉડી જાય છે. તેથી હવે રાજકુમાર સમજી ગયો કે નક્કી લાગે છે કે આ સગપણ તોડાવવામાં પણ ભૂતિયાનો જ હાથ હોઈ શકે. તેથી રાજકુમાર સોગંદ ખાય છે કે હે ભોલા, જો આ વખતે ભૂતિયાએ મારું સગપણ તોડાવ્યું હશે ને, તો હું મારા મા બાપની સોગંદ ખાઈને કહું છું કે આજ પછી ભૂતિયાને હું આમ આઝાદ તો નહીં જીવવા દઉં. અને હું અત્યારે જ જાઉં છું જ્યાં મારું સગપણ નક્કી થયું હતું. અને રાજકુમારી મહેલની પાછળ જે તળાવ છે ત્યાં વહેલી સવારે તે સૂર્યદેવને જળ ચડાવવા માટે આવે છે અને ત્યાં હું વેશ પલટો કરીને પહોંચી જઈશ અને રાજકુમારી સાથે વાત કરીશ, કારણ કે મને વિશ્વાસ છે કે રાજકુમારીને આ સંબંધ મંજૂર હતો અને તે ક્યારેય આ રીતે ના ન પાડી શકે. આમાં ભૂતિયાની જ કંઈક ચાલ છે. ત્યારે ભોલો કહે છે કે હા રાજકુમાર, તમે આ વાત નક્કી કરો, પછી ભૂતિયાની વાત. અને આ બાજુ રાજકુમાર વેશ પલટો કરી અને વહેલી સવારે ત્યાં તળાવની પાસે પહોંચી જાય છે અને તળાવની પાળ ઉપર જઈને બેઠો છે અને તે બેઠો બેઠો રાજકુમારીની રાહ જોઈ રહ્યો છે. અને પછી થોડી વાર થાય છે ને સામેથી રાજકુમારી આવતી દેખાણી. ત્યારે તેની સાથે દાસીઓ પણ છે અને તે આવી અને આ તળાવની પાસે ઊભી રહી જાય છે. ત્યારે રાજકુમાર ચાલતો ચાલતો રાજકુમારીની પાસે પહોંચે છે અને ત્યાં જઈને કહેવા લાગ્યો કે કેમ રાજકુમારી, આખરે તમે તમારો રંગ દેખાડી દીધો. ત્યારે રાજકુમારી કહે છે કે કોણ છો તમે? હું તમને નથી ઓળખતી અને હું તમારી સાથે વાત શું કામ કરું? ત્યારે રાજકુમાર કે જે પોતાના અસલી રૂપમાં આવીને કહેવા લાગ્યો કે મને ના ઓળખ્યો? હું રાજકુમાર છું કે જેની સાથે તમારા લગ્ન થવાના હતા, કે પછી હવે એ પણ યાદ નથી? ત્યારે રાજકુમારી એટલું જ કહે છે કે રાજકુમાર તમે છો? ત્યારે રાજકુમાર કહે છે કે હું એક જ વાત જાણવા માટે આવ્યો છું કે બે દિવસ પછી હું અહીંયા જાન જોડીને આવવાનો હતો, તો પછી તમે આ લગ્નની ના કેમ પાડી દીધી અને તમને આ સંબંધ કેમ મંજૂર નથી? તમે તો સામેથી ચાલીને હા પાડી હતી.
ત્યારે રાજકુમારી કહેવા લાગી કે રાજકુમાર, મને લાગે છે કે આમ તો મને ઘણું દુઃખ હતું, પરંતુ હવે તો મને એ વાતની ખુશી છે કે મેં તમારી સાથે લગ્ન કરવાની ના પાડી છે, કારણ કે તમે પાગલ હોય ને એવું મને જણાય છે. ત્યારે રાજકુમાર કહે છે કે એમાં પાગલ જેવી વાત ક્યાંથી આવી? ત્યારે રાજકુમારી કહે છે કે ગઈકાલે તમે અહીંયા મારા કક્ષમાં સિપાહીનો વેશ ધારણ કરીને આવ્યા હતા અને પછી મારા કક્ષમાં આવીને મને એમ કહેતા હતા કે હું તમારી સાથે લગ્ન કરવા માટે જરાય રાજી નથી અને જો હું આ લગ્ન વિશે ના પાડું ને તો તેઓ પોતે આત્મહત્યા કરવાની ધમકી આપે છે ને તેઓ મરી જશે, એટલા માટે હું તમને ના નથી પાડી શક્યો, પણ તમે સામેથી ચાલીને ના પાડી દેશો ને તો મારું કામ થઈ જાય. અને આમ હે રાજકુમાર, ગઈકાલે તમે આવું કહ્યું હતું એટલા માટે તો મેં સામેથી ચાલી અને આ સગપણની ના પાડી છે, અને હવે તમે આજે પાછા આવ્યા છો અને પાછા આવીને એમ કહો છો કે મેં ગઈકાલે આ લગ્નની ના શું કામ પાડી, તો મને લાગે છે કે મને ખબર પડી ગઈ છે કે તમે પાગલ છો. એક દિવસ તમારું મગજ સારું રહે છે ને બીજા દિવસે તમારું પાગલપણ શરૂ થાય છે. અને હે દાસીઓ, આજે તો ભગવાને સૂર્યદેવે મને બચાવી લીધી. જુઓ તો ખરા, આ માણસ એક દિવસ સારી વાતો કરે છે ને બીજા દિવસે તે ખોટી વાત કરે છે. સૂર્યદેવ, તમારો ખૂબ ખૂબ આભાર કે મને આવા વ્યક્તિથી તમે મને બચાવી લીધી. અને આમ કહી અને રાજકુમારી કહે છે કે રાજકુમાર, તમે જઈ શકો છો અને હવે અમને અમારી પૂજા કરવા દો. ત્યારે રાજકુમાર રાજકુમારીની સામું જોઈ રહ્યો છે અને રાજકુમારી કે જે આ તળાવના પાણીમાં કળશ ભરી અને સૂર્યદેવને તે જળ ચડાવે છે અને સૂર્યદેવના મંત્ર બોલી અને પછી પોતાની દાસીઓ સાથે તે પાછી મહેલ તરફ ચાલી નીકળે છે. અને હવે તો એક પણ વાર તે આ રાજકુમારની સામું પણ જોતી નથી. ત્યારે આ ઘટના જોઈને રાજકુમારની આંખમાં આંસુ આવી ગયા અને તે સમજી ગયો કે હું તો અહીંયા આવ્યો નથી, તો પછી અહીંયા મારા સિવાય બીજું કોણ આવ્યું હશે? અને પછી આ બધા મનમાં વિચાર કરતો કરતો રાજકુમાર ઘોડે સવાર થઈ અને પાછો તે સુંદરપુરમાં આવે છે. અને સુંદરપુરમાં આવીને તે સૌથી પહેલાં ભોલાને મળે છે અને ભોલાને કહે છે કે હે ભોલા, મારી સાથે એવી ઘટના બની છે કે જે હું કોઈને કહી પણ ના શકું અને કોઈકને કહું ને તો કોઈ માની પણ ના શકે. ત્યારે ભોલો કહે છે કે પણ રાજકુમાર, શું થયું મને જણાવતો ખરા. ત્યારે રાજકુમાર કહે છે કે ભોલા, હું રાજકુમારીને મળીને આવ્યો અને રાજકુમારી તો મને એમ કહે છે કે ગઈકાલે તમે આવ્યા હતા ત્યારે એમ કહેતા હતા કે મારા માવતર આ લગ્ન કરવા માટે મારી ઉપર વધારે ને વધારે જોર નાખે છે અને જો હું આ લગ્ન માટે ના પાડીશ ને તો તેઓ આત્મહત્યા કરી લેશે, માટે હું ના નહીં પાડી શકું અને હું આ સંબંધથી રાજી નથી, માટે તમે ના પાડી દેજો. અને આવું હું ગઈકાલે કહી ગયો છું, આવું રાજકુમારીનું કહેવું છે. અને એણે તો મને હવે ચોખ્ખી ના પાડી દીધી છે કે રાજકુમાર, તમે એક દિવસ સારી વાતો કરો છો તો બીજા દિવસ તમે ખોટી વાતો કરો છો, માટે તમે ગાંડા છો, ગાંડા. આમ મને ગાંડો કહી અને ત્યાંથી તેઓ ચાલ્યા ગયા. માટે ભોલા, એવું તો કોણ હશે જે મારું રૂપ લઈને ગયું હશે? અને ત્યારે ભોલો હસવા લાગ્યો ને હસતા હસતા એટલું કહે છે કે રાજકુમાર, તમે આટ આટલા વર્ષોથી ભૂતિયાના ભેગા રહ્યા તો પણ તમને એટલી ખબર પડતી નથી કે આ કામ ભૂતિયા સિવાય બીજું કોઈ ના કરી શકે. કારણ કે તમે જાણો તો છો કે દરેક માણસનું રૂપ લઈ શકે ને એવો આ સંસારમાં અને આ સુંદરપુરમાં માત્ર એક ભૂતિયો જ છે. ભૂતિયા સિવાય બીજું કોઈ તમારું રૂપ ના લઈ શકે. ત્યારે રાજકુમાર સમજી ગયો અને કહેવા લાગ્યો કે હા, તારી વાત એકદમ સાચી છે ભોલા, આ કામ ભૂતિયા સિવાય બીજું કોઈ ના કરી શકે. અને તે જ મારું સ્વરૂપ ધારણ કરી અને તે રાજકુમારી પાસે પહોંચ્યો છે અને ત્યાં જઈ અને આ લગ્નની ચોખ્ખી ના પાડી દીધી છે. ત્યારે ભોલો કહે છે કે હવે શું કરીશું રાજકુમાર, અને આ ભૂતિયાનો ત્રાસ તો દિવસે ને દિવસે વધી રહ્યો છે, ઘટવાનું નામ નથી લેતો. ત્યારે હવે રાજકુમારને ગુસ્સો આવે છે અને ગુસ્સાથી તે લાલ પીળો થઈ જાય છે અને પછી કહે છે કે ભોલા, અત્યારે જ મારો ઘોડો તૈયાર કરો અને હું અત્યારે જ એ ભૂતિયાની પાસે જવા માગું છું. ત્યારે ભોલો કહે છે કે હું પણ તમારી સાથે આવીશ. અને આમ પછી તો બે ઘોડા તૈયાર કરવામાં આવ્યા અને એક ઘોડા ઉપર રાજકુમારને બીજા ઘોડા ઉપર ભોલો સવાર થાય છે અને પછી તો બંને જણા ત્યાંથી ઘોડાને દોડાવે છે. ત્યારે સુંદરપુરના મહારાજ કહેવા લાગ્યા કે આપણો રાજકુમાર અને ભોલો આટલા ઉતાવળા ક્યાં જાય છે? ત્યારે સિપાહીઓ એટલું જ કહે છે કે મહારાજ, આ વખતે પણ ભૂતિયાએ જ આ રાજકુમારનું સગપણ તોડાવ્યું છે અને એનો બદલો લેવા માટે આ રાજકુમાર ભૂતિયાની પાસે જઈ રહ્યો છે. ત્યારે મહારાજ એટલું કહે છે કે ભૂતિયાની સામું રાજકુમાર શું કરી શકવાનો છે અને કેવી રીતે બદલો લઈ શકશે? કારણ કે ભૂતિયો તો કોઈનાથી ડરતો નથી અને કોઈનાથી હારતો નથી. રાજકુમાર કંટાળીને સાંજે પાછો જ આવશે. અને આ બાજુ ભોલોને રાજકુમાર ઘોડાને દોડાવતા દોડાવતા ભૂતિયો જે ગામનો મુખી બનેલો છે એ ગામના પાદરે પહોંચે છે. ત્યારે ત્યાં જઈને જોયું તો ગામના બધા જ માણસો પોતપોતાના કામમાં લાગેલા છે. ત્યારે રાજકુમાર ત્યાં ગામના ચોકની વચ્ચોવચ્ચ પહોંચે છે અને ત્યાં પહોંચીને જોરથી રાડ પાડે છે કે ભૂતિયા, ક્યાં છે તું? અને આજે તારામાં હિંમત હોય ને તો મારી સામે આવ, આજે હું તને છોડીશ નહીં.
ત્યારે આ બાજુ ડાકુઓના સરદાર અને ડાકુઓ ભેગા થઈ ગયા અને ત્યાં ગામના સૌ માણસો ભેગા થઈને કહેવા લાગ્યા કે રાજકુમાર, એકવાર ફરી તમે અહીંયા કેમ આવ્યા છો? તમને અમારા મુખી ભૂતિયાએ કહી તો દીધું છે કે તમારે અમારા ગામમાં નથી આવવાનું, તો પછી તમે અહીંયા શું કામ આવ્યા છો? અત્યારે જ ચાલ્યા જાઓ, નહીતર આ ગામના માણસો તમને છોડશે નહીં. ત્યારે રાજકુમાર કહે છે કે હું પણ અહીંયા તમારા ગામમાં ક્યારેય નહોતો આવવાનો, પરંતુ ભૂતિયાએ મારી સાથે એક એવો દગો કર્યો છે અને એટલા માટે જ હું ભૂતિયાને મળવા આવ્યો છું. મારે ખાલી એટલું જ જાણવું છે, આજ દિવસ સુધી મારા જેટલા પણ સગપણ તૂટ્યા છે ને એ બધામાં ભૂતિયાનો હાથ છે, અને ગઈકાલે મારું જે સગપણ તૂટ્યું છે ને એમાં શું ભૂતિયાનો હાથ છે કે નહીં એટલું જ જાણવા માટે આવ્યો છું. અને હે સરદાર, હું તમને વચન આપું છું કે કદાચ જો ભૂતિયાએ મારું સગપણ આ વખતે તોડાવ્યું હશે ને તો પછી તો તમારા ગામના મુખીને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે. ત્યારે દસે દસ ડાકુઓ હસવા લાગ્યા ને હસતા હસતા એટલું જ કહે છે કે રાજકુમાર, તમે નાના હતા ને ત્યારથી તમે ભૂતિયાને તો ઓળખો જ છો, અને ભૂતિયો કેવો છે અને તે ક્યારેય કોઈનાથી હારતો નથી, આ વાત તો તમને કદાચ સારી રીતે ખબર હશે. ત્યારે આ રાજકુમાર એટલું કહે છે કે ડાકુઓ, હજુ તમને એક વાત ખબર નહીં હોય કે જે સાચો મિત્ર હોય ને એને એના મિત્રની દુખતી નસ પણ ખબર હોય છે, અને મને સારી રીતે ખબર છે કે ભૂતિયાને કેવી રીતે વશમાં કરવો અને તેને કેવી રીતે બંદી બનાવીને અહીંયાથી લઈ જવો, હું બધી જ રીતે જાણું છું. ખાલી મને એમ કહો કે ભૂતિયો ક્યાં છે? અને ત્યારે ભૂતિયો સામેથી ચાલતો ચાલતો આવી રહ્યો છે. ત્યારે ભૂતિયાને આવતો જોઈને રાજકુમાર તેની પાસે પહોંચ્યો અને ત્યાં જઈને કહેવા લાગ્યો કે ભૂતિયા, બોલ, આજે ફરી તે મારું સગપણ તોડાવી નાખ્યું ને? ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, જ્યારે પણ તમારી સગાઈ તૂટે ને ત્યારે તમે સીધા મારી ઉપર આવી અને તૂટી પડો છો, તો તમને શું એમ લાગે છે કે મેં તમારું સગપણ તોડાવ્યું છે? હું તો જાણતો નથી અને હું હવે સુંદરપુરમાં આવતો પણ નથી. ત્યારે ભોલો કહે છે, આ વાત ખોટી છે ભૂતિયા, કારણ કે ગઈકાલે જ તું આવ્યો હતો અને તું સુંદરપુરના મુખ્ય દ્વારના ઘુમ્મટ ઉપર બેઠો હતો, બોલ, એ તું જ હતો ને? ત્યારે ભૂતિયો કહે છે કે હું ત્યાં શું કામ આવું અને હું હવે સુંદરપુરમાં ક્યારેય આવતો નથી, અને તમે અહીંયાથી અત્યારે જ ચાલ્યા જાઓ, અને જો તમે અત્યારે જ અહીંયાથી નહીં ચાલ્યા જાઓ ને તો આ ગામના માણસોને કહીશ ને તો તમને બંનેને મારી મારીને અધમુઆ કરી નાખશે, તમારે અહીંયાથી ઘરે જવું ભારે પડી જશે, માટે તમને પ્રેમથી સમજાવું છું કે અહીંયાથી ચાલ્યા જાઓ. ત્યારે ભૂતિયો રાજકુમારની પાસે આવે છે અને તે કહે છે કે કેમ રાજકુમાર, મારા વગર તમારે લગ્ન કરવા હતા ને, તો કરી લીધા ને તમે લગ્ન? ત્યારે રાજકુમાર એટલું જ કહે છે કે ભૂતિયા, તારામાં હિંમત હોય અને જો તું સાચો શૂરવીર હોય ને તો ખાલી એકવાર કહી દે કે આ વખતે મારું સગપણ કોણે તોડાવ્યું છે.
ત્યારે ભૂતિયો રાજકુમારની પાસે જઈને કહે છે કે રાજકુમાર, તમારું આ સગપણ તોડાવનાર બીજું કોઈ નહીં પણ આ ભૂતિયો જ છે. મેં જ તમારું સગપણ તોડાવ્યું છે અને હવે તમારાથી જે થાય એ કરી લેજો. ભૂતિયો કોઈનાથી ડરતો નથી. ત્યારે રાજકુમાર એટલું જ કહે છે કે ભૂતિયા, હવે તું જો, તને જો જીવતો જવા દઉં અને અહીંયા આમ જો તને આઝાદ રહેવા દઉં ને તો મારું નામ બદલી નાખજે. અત્યારે હું જાઉં છું પણ મારો વળતો વાર તું સહન નહીં કરી શકે. આમ કહીને ગુસ્સામાં ભરાયેલો રાજકુમાર અને ભોલો ત્યાંથી ચાલી નીકળે છે. અને પછી આ રાજકુમાર કેવી યુક્તિ કરે છે ને કેવી રીતે તે ભૂતિયાને ફસાવે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.